પટેલ સમાજની વાડી ખાતે ગૌરવ કાર્યક્રમ દેશમાં કાર્યરત વતનીઓ નું સન્માન કરાયું બોટાદ જિલ્લાના ગઢડા શહેર આજે બપોરના સમયે પટેલ સમાજની વાડી ખાતે ગુરુ સંપાદક મંડળ આયોજિત ગુરુસ ગઢપુર ગૌરવ એવોર્ડ બે હાજર પચીસ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મૂળ ગઢડાના વતનીઓ અને તેજસ્વી કારકિર્દી માટે સફળતા મેળવી ક્લાસ એક તેમજ તબીબી ક્ષેત્રે ટીએમ ક્ષેત્રે કાર્યરત રાજ્યો અને દેશના જુદા જુદા સ્થળે મહત્વના અને જવાબદારી ભર્યા હોદ્દાઓ પર નિષ્ઠાપૂર્વક કાર્યરત પ્રતિભાવંત કર્મટ દીકરા દીકરીઓને ગઢડા સર વતી ગુરુસગઢપુર ગૌરવ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા આ ભવ્ય કાર્યક્રમના અધ્યક્ષ તરીકે લોકભારતી સણોસરાના મેનેજિંગ ટ્રસ્ટી અરુણભાઈ દવેખાસ ઉપસ્થિત રહ્યા હતા આ અર્પણ કરવામાં આવ્યા હતા આ સન્માન માટે આનંદીબેન ખાચર દિગ્વિજયસિંહ જોગિયા ગૌરવ પંડ્યા ડોક્ટર હિનાબેન પરમાર ડૉક્ટર કપિલ પંડ્યા તુષાર જોશી ડૉક્ટર હિરેન કેવડિયા ડૉક્ટર મનન વાકેલા ડૉક્ટર સેજલ અજમેરા ગોરલ અજમેરા ડૉક્ટર જયશ્રીબેન પરમાર બરકત વેલાણી અને જ્યોતિબેન પરમારને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં શહેર તથા બહાર ગામથી આમંત્રિત આગેવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગુરુ સંપાદક મંડળના લક્ષ્મણભાઈ માંડાણી પ્રાથમિક ડોક્ટર આરજી પંડ્યા મહાવીરભાઈ ખાચર પ્રભાકરભાઈ મોદી તથા સાથી મિત્રોએ જહેમત ઉઠાવી હતી સમગ્ર કાર્યક્રમને લઈને મહાવીરભાઈ ખાચરે માહિતી આપી હતી ન્યૂઝ નાઇન ગુજરાતી ગઢડા મારું નામ મહાવીરભાઈ ખાચર આજનો જે કાર્યક્રમ છે અમે મિત્રો જે ગોરસ નામનું ત્રિમાસિક બહાર પાડીએ છીએ એમના નેજા હેઠળ ગઢડાના દીકરા દીકરીઓ જે ગુજરાત અને ગુજરાત બહાર જુદા જુદા ક્ષેત્રમાં અધિકારીઓ તરીકે કે જુદા જુદા ક્ષેત્રમાં ટોચના સ્થાને બેસીને જે કામ કરે છે એ લોકોના સન્માન માટેનું એક આયોજન અમે મિત્રોએ નક્કી કરેલું અને ગઢડાના કુલ તેર જેટલા દીકરા દીકરીઓ જે જુદા જુદા ક્ષેત્રમાં કામ કરે છે એમને બોલાવી ગઢડા સાથેનો એમનો નાતો જીવંત રહે અને વતન તરફથી એમનું સન્માન થાય ત્યારે એમને જે આનંદ પ્રાપ્ત થાય એ હેતુથી એમના એક વિશિષ્ટ સન્માનનો કાર્યક્રમ આ આયોજિત કરેલો છે અને બોરસ ગઢપુર ગૌરવ એવોર્ડ એવા નામથી આ તમામ તેરે તેર દીકરા દીકરીઓને આપણે ગઢપુર શહેર વતી અને ગઢપુર નગરજનો વતી એવોર્ડ આપી અને એમનું સન્માન કરી અને ગઢડાની યુવા પેઢીને પ્રેરણા મળે એ માટેના આજના કાર્યક્રમનું આયોજન કરેલું છે